નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હવે જોઈએ અગત્યના સમાચાર. સંગીતરત્ન પ્રોફેસર મૌલાબક્ષ અને તેમના નાતી સૂફી હજરત ઇનાયત ખાનની સ્મૃતિમાં શાસ્ત્રીય સંગીત સભાનું ભવ્ય આયોજન. વડોદરામાં શાસ્ત્રીય સંગીત સભાનું ભવ્ય આયોજન. ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ દ્વારા સંગીતરત્ન પ્રોફેસર મૌલાબક્ષ અને તેમના નાતી સૂફી હજરત ઇનાયત ખાનની સ્મૃતિમાં એક ભવ્ય શાસ્ત્રીય સંગીત સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ ફેકલ્ટીના એકસો ઓગણચાલીસ વર્ષ પૂર્ણ થવાના અવસરે યોજાયો હતો. સૂફી હજરત ઇનાયત ખાન ફેકલ્ટીના પ્રથમ શ્રેષ્ઠ વિદ્યાર્થી હતા, જેમણે સુવર્ણ પદક સાથે ડિપ્લોમાની પદવી પ્રાપ્ત કરી હતી. તેઓ અહીં શિક્ષક તરીકે સેવા આપ્યા બાદ ભારતીય શાસ્ત્રીય સંગીતને આંતરરાષ્ટ્રીય ખ્યાતિ અપાવનાર રાજદૂત તરીકે પ્રસિદ્ધિ પામ્યા. કાર્યક્રમની શરૂઆત વાદ્ય વિભાગના વિદ્યાર્થીઓ દ્વારા થઈ અને યમની સંવાદ નામની વૃંદવાદન પ્રસ્તુતિથી થઈ હતી. ત્યારબાદ પંડિત વિજયકુમાર સંત તથા ઉસ્તાદ અસગર હુસેન ખાનની જુગલબંધીએ શ્રોતાઓને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ સંગીત સભા મહાન ગુરુજનોને સમર્પિત હતી અને તેમની અમર યાદોને જીવંત કરી દેતી સંસ્મરણીય રહી હતી.
નમસ્કાર. ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ ખાતે આજે એક સંગીત સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે, ઉસ્તાદ મૌલાબક્ષ સંગીત સમારોહ. ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના Department of Instrumental Music, sitar, violin અને મૌલાબક્ષ ટ્રસ્ટ ટ્રસ્ટ તરફથી આ આજનું સંગીત સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના ઇન્સ્ટ્રુમેન્ટ ડિપાર્ટમેન્ટના વિદ્યાર્થીઓ દ્વારા ઓર્કેસ્ટ્રા પ્રસ્તુત થશે અને તેની સાથે સાથે પંડિત વિજયકુમાર સંત અને ઉસ્તાદ અસગર અલી ખાન સાહેબ, જે દિલ્હીથી પધાર્યા છે, એમાં સિતાર વાયોલિનની જુગલબંધીનો આ કાર્યક્રમ અહીંયા થયો છે. ઉસ્તાદ મૌલાબક્ષ એ અમારી ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના પહેલા પ્રિન્સિપાલ તરીકે એમની નિયુક્તિ મહારાજા સયાજી રાવજીએ કરી હતી અને ત્યારથી અવિરત ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ આજે એકસો ને ઓગણચાલીસમું વર્ષ પૂર્ણ કરી અને અવિરત કાર્યક્રમો અને વિદ્યાર્થીઓ માટે કાર્યરત આ ફેકલ્ટી છે. એના ભાગરૂપે જ આ આજનું આ સંગીત સમારંભનું આયોજન કરવામાં આવ્યું છે. હું Professor Gaurang Bhavsar, Dean, Faculty of Performing Arts.